gujarat ભાજપ માટે હવે એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે પાર્ટીના કયા એવા નેતાઓ છે જેમણે ભ્રષ્ટાચાર ન કર્યો હોય, દારૂની હેરાફેરી ન કરી હોય, ડ્રગ્સ યુવાનો સુધી ન પહોંચાડ્યું હોય અને રસ્તાઓ બનાવવામાં ભ્રષ્ટાચાર ન કર્યો હોય અને માત્ર લોકસેવા જ કરી હોય. દર બે દિવસે આપણે ન્યૂઝપેપર અને ન્યૂઝ ચેનલ્સમાં જોઈએ છીએ કે આ શહેરમાંથી ભાજપના આ નેતા દારૂની હેરાફેરી કરી રહ્યા હતા, ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા હતા. હવે તો ખરેખર હદ થઈ ગઈ છે કે ક્યાં સુધી ભાજપ નેતાઓના કારસ્તાન બહાર આવતા રહેશે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. તાજેતરમાં ભાજપ નેતા જયેશ ભાવસારનું નામ લોકમુખે ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે ગઈકાલે સાબરકાંઠા પોલીસ દ્વારા જયેશ ભાવસારને દારૂની હેરાફેરી કરતા ઝડપવામાં આવ્યા હતા. ત્યારબાદ લોકો વચ્ચે ઓહાપો મચી ગયો હતો કે નેતાનું કામ તો પ્રજાનું કલ્યાણ કરવાનું છે, આ નેતાઓ જ પ્રજા વચ્ચે રહીને ગુનો આચરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આ પહેલો એવો કિસ્સો નથી જેમાં ભાજપના નેતા દારૂ કે ડ્રગ્સની હેરાફેરી કરતા ઝડપાયા હોય, જેમાં 6 મહિના પહેલા જ અમદાવાદના ખોખરા વોર્ડમાં બીજેપીના અનુસૂચિત જાતિ સેલના પ્રમુખ અક્ષય વેગડાની દારૂ હેરાફેરી કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ 2023માં પણ આયુર્વેદિક સિરપમાં આલ્કોહોલ ભેળવીને વેચવાના ગુનામાં રાજકોટ શહેરના યુવા ભાજપના ઉપપ્રમુખ રૂપેશ દોદડિયાની અટકાયત કરવામાં આવી હતી. જોકે આ ગુનેગારો તો ભાજપના નેતા કહેવાય, તેમના પર તો ગુનો નોંધાય છતાંય તેઓ જેલમાંથી બહાર છૂટી શકે છે. મહત્વની વાત તો એ છે કે ભાજપ સરકાર આવા ગુનાખોરોને શું કરવા છાવરે છે જે તેમની જ પાર્ટીને બદનામ કરવા બેઠા છે.